બોલો સતગુરુ દેવ કી જય, બોલો રામા પીર કી જય, બોલો સદારા બાપાની જય. એ રામ તારા પગથીયે ચડવા દે, મને થોડી થોડી ભક્તિ કરવા દે. રામ તારા પગથીયે ચડવા દે, રામ તારા પગથીયે ચડવા દે. મારે મેડીના મોલ કાંઈ જોતા નથી, મારે મેડીના મોલ કાંઈ જોતા નથી, મને આકડાની ઝોપડી મરેવા દે. રામ તારા પગથીયે ચડવા દે, રામ તારા પગથીયે ચડવા દે. મારે જૂડા ખાટ કાંઈ જોતી નથી, મને તૂટ મૂટ ખાટલી સુવા દે. રામ તારા પગથીયે ચડવા દે, રામ તારા પગથીયે ચડવા દે. મારે હોનાના હાર કાંઈ જોતા નથી, મારે હોનાના હાર કાંઈ જોતા નથી, મને તુલસીની માળા પહેરવા દે. રામ તારા પગથીયે ચડવા દે. મારે સુરમિયા લાડવા ખાવા નથી, મને ઢાઢા ઢાઢા ટુકડા ખાવા દે. રામ તારા પગથીયે ચડવા દે.